ના 148 રસ્તાઓ અને અન્ય માર્ગો 2, એમ કુલ મળીને 150 રસ્તાઓ બંધ કરવામાં આવેલા છે. એમાં આપણે તાલુકા વાઇઝ રસ્તા બંધ કરેલની વિગત જોઈએ તો ઉમરગામમાં એક રસ્તો બંધ કરવામાં આવેલ છે, કપરાડામાં 50, ધરમપુરમાં 39, પારડીમાં 24, વલસાડમાં 24, વાપીમાં 9 અને ધરમપુર વાંસદા 3, એમ મળીને કુલ 150 રસ્તાઓ બંધ કરવામાં આવેલા છે. ના 148 રસ્તાઓ અને અન્ય માર્ગો 2, એમ કુલ મળીને 150 રસ્તાઓ બંધ કરવામાં આવેલા છે. એમાં આપણે તાલુકા વાઇઝ રસ્તા બંધ કરેલની વિગત જોઈએ તો ઉમરગામમાં એક રસ્તો બંધ કરવામાં આવેલ છે, કપરાડામાં 50, ધરમપુરમાં 39, પારડીમાં 24, વલસાડમાં 24, વાપીમાં 9 અને ધરમપુર વાંસદા 3, એમ મળીને કુલ 150 રસ્તાઓ બંધ કરવામાં આવેલા છે.